હેલો, welcome, નમસ્કાર. આપ જોઈ રહ્યા છો સત્ય એક્સપ્રેસ gujaratinews. નમસ્કાર, સ્વાગત છે આપનું સુરેન્દ્રનગરનો સત્તા સંગ્રામ ભાગ બે. ભાગ બેમાં આપણે જોઈશું સુરેન્દ્રનગરની સીટના જ્ઞાતિ સમીકરણ વિશે. સુરેન્દ્રનગરની અંદર આમ તો કોળી, ક્ષત્રિય, દલિત, માલધારી, મુસ્લિમ, પાટીદાર, બ્રાહ્મણ અને જૈન તમામ જ્ઞાતિના મતદારો વસવાટ કરે છે, પરંતુ સુરેન્દ્રનગરની અંદર સૌથી વધુ કોળી મતદારો વસવાટ કરતા હોવાથી સુરેન્દ્રનગરની સીટ છે એ કોળી બહુલ્ય સીટ પણ કહી શકાય. આ જ કારણથી ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના ઉમેદવારો કોળી જ્ઞાતિના હોય તેવું ઘણીવાર બનતું આવ્યું છે. સુરેન્દ્રનગરની સીટ ઉપર સૌથી વધુ કોળી સમાજના મતદારો છે, જેની સંખ્યા અંદાજે પાંચ પોઈન્ટ નેવ્યાસી લાખ છે, જ્યારે ક્ષત્રિય મતદારો પણ બે પોઈન્ટ ત્રેવીસ લાખ સુરેન્દ્રનગરની લોકસભાની સીટમાં છે. દલિત મતદારો અંદાજે બે પોઈન્ટ ત્રણ લાખ છે, જ્યારે એક પોઈન્ટ ત્યાસી લાખ માલધારી મતદારો પણ સુરેન્દ્રનગરની લોકસભાની સીટમાં છે. પાટીદાર મતદારો અંદાજે એક પોઈન્ટ ત્યાસી લાખ છે, જ્યારે મુસ્લિમ મતદારો અંદાજે એક પોઈન્ટ એક લાખ છે. બ્રાહ્મણ મતદારો એકસઠ હજાર છે, જ્યારે જૈન મતદારો એકતાલીસ હજાર તેમજ અન્ય તમામ જ્ઞાતિના ઉમેદવારો ચાર પોઈન્ટ સુડતાલીસ લાખ સુરેન્દ્રનગરની લોકસભાની સીટ ઉપર છે. લોકસભાની છેલ્લી બે ચૂંટણીની વાત કરીએ તો બે હજાર ચૌદની અંદર ભાજપના દેવજીભાઈ ફતેપરાએ સોમાભાઈ પટેલને હરાવ્યા હતા, જ્યારે બે હજાર ઓગણીસની એટલે કે છેલ્લી ચૂંટણીમાં મહેન્દ્રભાઈ મુંજપરાએ સોમાભાઈ પટેલને ફરીથી હરાવ્યા હતા. આમ છેલ્લી બે ચૂંટણીમાં ભાજપનો વિજય થયો હતો. આ વખતે ભાજપે નવા ચહેરાને ટિકિટ આપી છે, જ્યારે કોંગ્રેસે વિધાનસભાના હારેલા ઉમેદવારને ટિકિટ આપી છે. ત્યારે હવે જોયું જોવું એ રહ્યું કે આ વખતની ચૂંટણીમાં કોણ મેદાન મારે છે. આવો જાણીએ બંને ઉમેદવાર વિશે. ભાજપે ટિકિટ આપી છે ચંદુભાઈ શિહોરાને, જેઓ ચુંવાળિયા કોળી સમાજમાંથી આવે છે. ચંદુભાઈ આમ તો મૂળ કોંગ્રેસમાંથી જ ભાજપમાં આવેલા નેતા છે. મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે પણ તેઓ રહી ચૂક્યા છે અને તેઓ ખેતી અને ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા તળપદા કોળી સમાજના મોટા નેતા તરીકે ગણાય છે. ઋત્વિકભાઈ મકવાણા પોતે ખાનદાની રાજકીય નેતા તરીકે પણ જાણીતા છે. ઋત્વિકભાઈ મકવાણા બે હજાર સત્તરમાં ચોટીલા બેઠક ઉપરથી વિધાનસભાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, પરંતુ બે હજાર બાવીસમાં તેમની હાર થયેલી હતી.
તેઓ ઉત્તર બુનિયાદી શિક્ષણ સંસ્થાઓમાંથી શિક્ષણ મેળવી અને ગ્રેજ્યુએટ થયેલા છે. સુરેન્દ્રનગરના સત્તા સંગ્રામ ભાગ બેની અંદર અમે આપને જ્ઞાતિ સમીકરણો વિશે પરિચય આપ્યો. લોકસભાની ચૂંટણી વિશે માહિતી આપતો અમારો આ કાર્યક્રમ સુરેન્દ્રનગરના સત્તા સંગ્રામ ભાગ ત્રણમાં આપણે જોઈશું સુરેન્દ્રનગરની છેલ્લી ત્રણ ચૂંટણીની મતદાનની ટકાવારી તેમજ પુરુષ મતદારો અને મહિલા મતદારોની સંખ્યા વિશે.